આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એસોસિએશન ઓફ કેમિકલ ટેક્નોલોજિસ્ટ ઇન્ડિયાના પ્રમુખ શ્રી શ્વેતાંગ પટવારી અને ઉપપ્રમુખ શ્રી અમિતકુમાર ચૌહાણના નેતૃત્વ હેઠળ એક્સપર્ટ લેક્ચર સિરીઝ બે હજાર ચોવીસનો ચોથો lecture "Learnings from History of Selected Science ઇનોવેશન્સના વિષય ઉપર યોજવામાં આવેલ, કે જે પ્રોફેસર ડોક્ટર અતુલ મકવાણા દ્વારા આપવામાં આવેલ, જેનો લાભ અમદાવાદ અને ગાંધીનગરની નવ વિખ્યાત સાયન્સ કોલેજો જેવી કે National Forensic Science University, Saint Xavier's College, Sabarmati University, M G Science College, School of Science College, R C Technical Institute, R G Science College, કે કે શાહ મણિનગર સાયન્સ કોલેજ અને એલડી એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ તેનો લાભ લીધો હતો. Star News Gujarati Live, Ahmedabad.